તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લીના મેઘરજમાં રાત્રી દરમિયાન અસામાજિક તત્વો સક્રિય બન્યા છે, ત્યારે ઈસમો દ્વારા કચરાના ઢગમાં આગ લગાડવામાં આવી હતી. સમગ્ર કૃત્યના સીસીટીવી પણ સામે આવ્યા છે, ત્યારે આવું કૃત્ય કરવા પાછળનો આશય હજુ પણ અકબંધ છે, જ્યાં સીસીટીવીના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે અસામાજિક તત્વો છે બેફામ બન્યા છે, જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અસામાજિક તત્વો દ્વારા જે કચરાના ઢગમાં આગ લગાડવામાં આવી હતી, આ સમગ્ર કૃત્યના સીસીટીવી તમે જોઈ રહ્યા છો, જ્યાં ટીવી સ્ક્રીનમાં અસામાજિક તત્વ જોવા મળી રહ્યો છે, કચરાના ઢગમાં આગ લગાડતો જોવા મળી રહ્યો છે. ત્યારે અરવલ્લી મેઘરજની આ રાત્રિ દરમિયાન આ ઘટના બની હતી. ઈસમો દ્વારા કચરાના ઢગમાં આગ લગાડવામાં આવી હતી, જે સમગ્ર કૃત્ય સીસીટીવી કેમેરામાં કેદ થયું હતું. ત્યારે આવું કૃત્ય શા માટે કર્યું તેનું કારણ હજુ પણ જાણી શકાયું નથી, પરંતુ આગ લાગતા જ જે કહી શકાય કે આ આગથી આગ ફેલાઈ પણ શકી હોત, અન્ય પણ જાનહાનિ પણ થઈ શકી હોત, આગે વિકરાળ પણ સ્વરૂપ ધારણ કરી શક્યું હોત. ત્યારે હાલ તો આવું કૃત્ય કેમ કર્યું તેનું કારણ હજુ અકબંધ છે, જ્યાં સીસીટીવીના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવી પણ માંગ છે.